ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
ઘણા સાધકોનો પ્રશ્ન છે કે અમે ધ્યાનમાં બેસીએ છીએ, ભજનમાં બેસીએ છીએ, તો ધ્યાનમાં અને ભજનમાં બેસવાથી પાપ કર્મો નષ્ટ થાય છે, તો અમને કેવી રીતે ખબર પડે કે અમારા બધા જ પાપ કર્મો નષ્ટ થઈ ગયા છે અને અમે શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય બની ગયા છીએ, એ અમને કેવી રીતે ખબર પડે? તો પહેલાં તો જ્યારે તમે ધ્યાન સાધનામાં બેસશો, તમારું અંતઃકરણ શુદ્ધ અને ચોખ્ખું થશે, તમારા પાપ કર્મો બળીને ભસ્મ થઈ જશે, ત્યારે તમારા શ્વાસા સ્થિર થશે, તમારા શ્વાસાની ગતિ શાંત થશે અને અંતરમાંથી તમને ગુલાબ, મોગરો, ચંદનની સુગંધી આવવા લાગશે. તમને ઢોલ, નગારા, દુદુંબી, એક તારો જેવા નાદ સંભળાશે. તમને આજ્ઞાચક્રમાં દિવ્ય જ્યોતિના દર્શન, સૂર્યના દર્શન, ચંદ્રના દર્શન પ્રાપ્ત થશે. તમને હાથની બંને હથેળીમાં, પગના તળિયે ઉર્જાની અનુભૂતિ થશે. સાતે ચક્રો આપણા જે છે, મૂળાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, મણિપુર ચક્ર, અનાહત ચક્ર, વિશુદ્ધિ ચક્ર, આજ્ઞા ચક્ર અને સહસ્ત્રાર ચક્રમાં તમને સ્પંદનની અનુભૂતિ થશે. એ ચક્રો ફરતા હોય એવી અનુભૂતિ થશે, કમળ ખીલતા હોય એવી અનુભૂતિ થશે. તમારી અંદરથી નકારાત્મકતા બધી બહાર નીકળી ગઈ હોય અને તમારી અંદર ઉર્જા ભરાતી હોય એવી અનુભૂતિ થશે. ઉપરથી સહસ્ત્રારમાંથી ઉર્જા ભરાતી હોય, તમારી અંદર આવતી હોય એવી અલૌકિક અનુભૂતિ થશે. સવારે તમે ધ્યાનમાં બેસો ને એટલે આમ ઝનઝનાટી થઈ જશે અમુક વાર, ત્યારે સમજવું કે ઉર્જા હવે અંદર આવી રહી છે. પાપ કર્મો બળીને ભસ્મ થઈ જશે ને પછી તમારા ચિત્ત પર માન અપમાનની કંઈ અસર નહીં થાય. માન મળશે તો તમે ફૂલાઈ નહીં જાઓ, અપમાન મળશે તો તમે દુઃખી નહીં થઈ જાઓ, કંઈ અસર નહીં થાય તમને. બધી સ્થિતિમાં સમ રહેશો. સુખ દુઃખમાં તમારું ચિત્ત એ જ આનંદમાં, પ્રભુ પ્રેમમાં રહેશે. અનુકૂળ પરિસ્થિતિ હોય કે વિપરીત પરિસ્થિતિ હોય, તમારો આનંદ એનો એ જ રહેશે. આનંદમાં વધારો નહીં થાય, ઘટાડો નહીં થાય. બહારની પરિસ્થિતિ ગમે તેટલી બદલાઈ જશે, પણ તમારી આંતરિક પરિસ્થિતિ બદલાશે નહીં. તમારા પાપ કર્મો બળીને ભસ્મ થઈ જશે, એટલે તમને તમારા શરીરનું વજન બહુ ઓછું લાગશે, ખૂબ ઓછું લાગશે. એવું લાગશે કે હું એકદમ હળવી ફૂલ છું, ફૂલ જેવું લાગશે તમને. જ્યારે પાપ કર્મો હશે ને વધારે, ત્યારે શરીર બહુ ભારે લાગશે. આમ એમ લાગશે કે શરીરમાં બહુ વજન છે. ભલે શરીર પતલું દેખાતું હશે પણ વજન બહુ લાગશે. અને એકે પાપ કર્મો નહીં રહે ને પછી તમારું શરીર ભલે મોટું હશે, જાડું હશે, પણ તમે આમ હળવા ફૂલ જેવા ફરશો, હળવું લાગશે. મહાપુરુષોના શરીર એવા જ હોય, જાણે ફુગ્ગો, એટલા હળવા હોય, એમને એટલું હળવું અંદરથી લાગતું હોય. કેમ કે કોઈ પાપ કર્મો નહીં, કોઈ પુણ્ય કર્મો નહીં, કંઈ વજન જ નહીં, એકદમ ખાલી, એકદમ રિક્ત, એકદમ ચોખ્ખા, એટલે સાવ હળવા ફૂલ જેવા હોય. તમારો જે શરીર ભાવ, દેહ ભાવ છે એ પૂર્ણ જતો રહેશે. હું કરું છું, મેં કર્યું, આ મારું પદ, હું આ પદ પર બેઠો છું, હું કહું એમ થાય, હું સ્ત્રી છું, હું પુરુષ છું, હું નાનો છું, હું મોટો છું, હું રૂપાળો છું, હું રૂપાળી છું, હું જ્ઞાની છું, હું ધ્યાની છું, હું ભક્ત છું, આ બધા જે અહંકાર છે શરીર સ્તરના, એ બધા અહંકાર જતા રહેશે, બધું જતું રહેશે. બસ તમને એ જ થશે કે હું તો નિમિત્ત માત્ર છું, જે થાય છે ઈશ્વરની કૃપાથી થાય છે, જે કરે છે ઈશ્વર જ કરે છે, હું તો બસ નિમિત્ત માત્ર છું. આવી સ્થિતિ તમારી જ્યારે થાય ત્યારે સમજી લેજો કે તમારા બધાય પાપ કર્મો બળીને ભસ્મ થઈ ગયા છે. તો નિરંતર ભજનમાં ધ્યાનમાં બેસવાથી તમારા જે પણ પૂર્વજન્મોના પાપ કર્મો છે એ દૂર થાય છે, નષ્ટ થાય છે, બળીને ભસ્મ થાય છે.
અને પુણ્ય કર્મો જે તમે ભોગવી રહ્યા છો, પણ હવે પુણ્ય કર્મ કરો છો પણ માથે રાખતા નથી, એટલે હવે તમે પાપમાંય બંધાયા નથી, પુણ્યમાંય બંધાતા નથી, તમે વચ્ચે છો, મુક્ત છો, શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય થઈ ગયા છો. એટલે હવે તમારું જીવન અલૌકિક અને દિવ્ય બની જશે. દરેક મનુષ્ય, દરેક જિજ્ઞાસુનું જીવન સાર્થક થાય, અદ્ભુત દિવ્ય બને, પ્રકાશિત થાય તે માટે સર્વને સત્સંગમાં લાવો, સત્સંગ સંભળાવો, ધ્યાનમાં બેસો, સાધનામાં બેસો, જેથી તમારું કલ્યાણ થાય. તો આ સત્સંગ વિડીયો ખૂબ ધ્યાનથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. દરેક મનુષ્યને આ સત્સંગ વિડીયો મોકલીને, શેર કરીને ઘરે બેઠા ગુરુ કાર્ય કરી અઢળક પુણ્યની પ્રાપ્તિ કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.